જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં આવીશો ને? સૂરજ દાદા પણ ઉગી ગયા છે. જો અત્યારમાં કંઈક સવાર સવારમાં ગામનો નજારો કંઈક આવો છે. ભલે વિગા સૂરજ ભાણ. જો ગામમાંથી આવી ગયા વાડીએ અને વાડીએ આવી સીધી કરી નાખી ઓલી મોટર ચાલુ. અને હવે વારસે બાપુ નાકા, કેમ કે હવે જાય છે લાઈનનો હાંધો બાંધો કરવા. હાંધો કરી કરીએ વાલ ચાલુ. હાલો ભાઈ, કરી નાખીએ હવે પાણી ચાલુ, કેમ કે આંબા કાકાની આગાહી તો હવે વરસાદ બરસાદ કાંઈ આવતો છે નહીં, તો પાઇપ ચડાવીએ, કરી પાણી ચાલુ. આ ની કરી નાખ્યું પાણી ચાલુ. હવે ખોલી નાખ્યો વાલ. હવે જાય બાપુ બહુ બહાટી મારે. હવે નાકા વાળવા જોવો તમે. તો ફાઇનલી મિત્રો, ધોરિયામાં આવી ગયું પાણી અને આપણે કરી દીધો પાવડો લઈને બાકાજીકી બોલાવવાનું ચાલુ. આજે તો આખી નાઇટ પણ જાગ્યા અને દિવસ પણ, ચોવીસ કલાક કરવાની થઈ છે આજે ભાઈ. જો આ પાણી આવેલું હવે, કાંઈ વાંધો નહીં. તો આપણે સવારના પાણી વાળતા હતા ને પઈ નાખી છે આ ત્રણ ચાર આઠી પઈ નાખી છે અને બપોરના બાર સાડા બાર થયા છે ને બપોરો કરી આવી. ને વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, મજા આવશે. કેમ કે હજી થોડુંક નવું નવું ચાલુ કર્યું છે એટલે તમને એમ થશે આવશે આવશે, પણ લાગશે વાર, આવશે મજા.